નમસ્કાર ખેડૂત ભાઈઓ, ખાસ કરીને આજે આપણે પરિચય કરાવવાનો છે આપણી સાથે જે ગેસ્ટ જોડાયેલા છે જેનું નામ છે પ્રવીણભાઈ ઢોલરિયા, જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી એગ્રી એન્જિનિયર કર્યું છે અને એ ખેડૂતોને કેમિકલ દવા વાપર્યા વગર પણ જે અનેક ઇલાજ છે કે જેનાથી આપણે ચૂસિયા જીવાત અથવા તો ઈયળ કંટ્રોલ કરી શકતા હોય છે અને એના માટે જે આપણે ફેરોમન ટ્રેપ છે, ફ્લાય ટ્રેપ છે વગેરે જે આપણે ઇન્સ્ટ્રુમેન્ટો આપતા હોય છે, જેની જાણકારી ન હોવાને કારણે પણ આપણે ઘણી વખત ખેડૂતો એનો ઉપયોગ નથી કરતા અને આપણે એનો ફાયદો નથી લઈ શકતા. આ તમામ વસ્તુ શું છે ને એ આપણે પ્રવીણભાઈ પાસેથી જ સમજવું છે, કેમ કે એણે જ આ તમામ પ્રોડક્ટ છે એ ડેવલપ કરી છે. સૌપ્રથમ તો પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અને તમે જે કાંઈ ફ્લાય ટ્રેપ અને ફેરોમન ટ્રેપ છે, આની જે લ્યુર છે, સ્ટીકી પેડ છે વગેરે જે તમે ડેવલપ કર્યું છે, આના વિશે અમારે સમજવું છે ને અમારા ખેડૂત ભાઈઓને સમજાવવું છે. પણ સૌપ્રથમ મારે એ પણ માહિતી જોઈએ છે કે કદાચ અમારા ખેડૂત ભાઈઓએ તમારો સંપર્ક કરવો હોય આ વસ્તુની કોઈ માહિતી માટે, તો તમારો સંપર્ક છે એ કેવી રીતે કરી શકે છે?
નમસ્કાર મિત્રો. હવે અત્યાર સુધી જે પરેશભાઈએ વાત કરી એમ હું પણ એક ખેડૂત પુત્ર છું. એગ્રી એન્જિનિયરિંગ કરી અને ત્રીસ વર્ષથી આ માર્કેટનો જે કાંઈ મારો અનુભવ છે એના આધારે હું તમને પહેલાં જ મારો નિચોડ કહી દઉં કે ખેતીની અંદર જે કાંઈ આપણે ખર્ચા કરીએ છીએ અથવા તો એગ્રી ઇનપુટ છે એની અંદર સૌથી ઓછામાં ઓછો ખર્ચો થતો હોય તો એવી વસ્તુ હું આજે તમને સમજાવવા માંગુ છું કે ઓછા ખર્ચની અંદર વધુમાં વધુ જો કોઈ ફાયદો આપતું હોય તો એવું ઉપકરણ આજે અમે એના વિશે ચર્ચા કરવા માંગીએ છીએ કે ઓછા ખર્ચની અંદર આપણે જે ફેરોમેન ટ્રેપ આવે છે, આ ફેરોમેન ટ્રેપ લગાવવાથી ઓછામાં ઓછા ખર્ચે અને વધુમાં વધુ ફાયદો આપણે લઈ શકીએ. પણ બેડલક આપણા એ છે કે ખેડૂતો સુધી પૂરતી માહિતી નથી અથવા તો ખેડૂતોને એમના વિશે જાણકારી નથી. તો આ જાણકારી મેળવવા માટે પરેશભાઈએ આજે ખાસ મને ઇન્વાઇટ કર્યો છે, તો એ બદલ હું પરેશભાઈનો પહેલા ખૂબ ખૂબ આભાર માનું છું. તો મિત્રો, પરેશભાઈની આ ચેનલ દ્વારા તમને જે આવી માહિતી મળે છે તો એ દરમિયાન હું તમને આજે ફેરોમેન ટ્રેપ વિશે માહિતી આપવા માંગુ છું કે આ ટાઈપની આપણી જે ફેરોમેન ટ્રેપ આવે છે માર્કેટની અંદર.
પ્રવીણભાઈ, વચ્ચે વચ્ચે હું તમને એટલા માટે રોકીશ, મારે એ જાણવું છે કે અમારા ખેડૂત ભાઈઓને છે ને ઇઝી રીતે કઈ રીતે મળી શકે ને તમારો સંપર્ક છે ને થશે ને તો એને સાચી માહિતી મળશે.
ઓકે, હમ હા હા તો ખેડૂતોને મારી ખાસ વિનંતી છે કે જે આ નંબર દેખાય છે નંબર અથવા તો આપ નોટ કરી લ્યો, નવ્વાણું સાત નેવું છ્યાસી ચારસો, આ મારા પર્સનલ નંબર છે. અને તમારા સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈ પણ વિસ્તારમાંથી તમારે કઈ જગ્યાએથી મળશે, અમારા દરેક જગ્યાએ ડીલર નેટવર્ક છે, એટલે તમારા નજીકના જે કાંઈ ડીલરની માહિતી જોતી હોય તો તમે એમાં ફોન કરી શકો અને તમારી માહિતી મેળવી શકો નજીકના ડીલરની. ફરીથી મિત્રો, આ જે આપણે ટ્રેપ છે, આ ટાઈપની ટ્રેપ આવે છે. આપ બોક્સમાં જોશો તો આ અલગ ત્રણ જે આ દાંડી છે, આ ત્રણ અલગ આવતી હોય છે. આ ટાઈપની કોથળી આવે છે. આ કોથળીમાં આ ઉપર જે આ ઉપકરણ આવે છે એમાં આ પહેલા તો દાંડી લગાવી દેવાની છે. આ દાંડી લગાવી અને આ એનું ઢાંકણું આવે છે. આ ઢાંકણાની અંદર પણ આ ત્રણ પોઈન્ટ હોય છે. આ ત્રણ પોઈન્ટની અંદર ધારો કે આપણે મગફળીનો પાક છે તો મગફળીની અંદર લીલી અને લશ્કરી ઈયળના ખાસ ઉપદ્રવ હોય છે, તો એક વીઘાની અંદર અમારી ભલામણ પ્રમાણે વીઘે ચાર એટલે કે એકરે દસ ટ્રેપ લગાવવાની હોય છે. એની અંદર પાંચ લીલીની અને પાંચ લશ્કરીની ટ્રેપ લગાવવાની. એમાં ખાસ ગોળી જ અલગ આવે છે, ટ્રેપ તો સેમ આવે છે. આની અંદર આ જો હું એક તમને લગાવી અને બતાવું કે આ ટાઈપની એની ગોળી આવે છે. આ ગોળી આ વચ્ચેના બે પોઈન્ટ છે, આ બે પોઈન્ટમાંથી કોઈ પણ પોઈન્ટમાં લાગી જશે. જે આ ગોળી ચોખ્ખા હાથે, ધોયેલા હાથે અથવા તો પરસેવા વગરનો હાથ હોય તો એવા હાથે ખાસ લગાવવી. અને ત્યાર પછી આ આની અંદર આ રીતે પેક થઈ જશે. આ રીતે પેક થયા પછી એને આપણે મગફળીનો પાક હોય તો એમની અડધો ફૂટ ઉપરનો ટોપ હોય મગફળીનો, એનાથી અડધો ફૂટ ઉપર રહીએ એટલે લગાડવાની. અહીંયા લાકડી સાથે બાંધી દેવાની અને નીચે ખાસ ખુલ્લું હશે એમાં રબરની રિંગ મારી દેવાની, જેથી કરી અને વરસાદનું કે કોઈ પણ પાણી આવે તો આની અંદરથી પાણી નીકળી જાય છે અને એની અંદર ફૂદા રહી જાય છે. તો મિત્રો, ખાસ કરીને આપણે ઈયળનો લાઈફ સાયકલ સમજવાની જરૂર છે. મોટા ભાગના ખેડૂતોને એ પણ ખ્યાલ નથી કે ઈયળ બને છે કઈ રીતે, ઈયળ આપણા પાકમાં એટેક કઈ રીતે કરે છે, જન્મે છે કઈ રીતે. તો મિત્રો, એની લાઈફ સાયકલની અંદર જે કોસેટા હોય છે, કોસેટામાંથી એનું અનુકૂળ વાતાવરણ મળે એટલે ફૂદું બને છે. આ ફૂદા નર અને માદા બે પ્રકારના હોય છે. તો આ ટ્રેપની અંદર નર ફૂદા આવે છે, માદા ફૂદા આવતા નથી, જેથી કરી અને માદા ફૂદા પછી ઈંડા મૂકી શકતા નથી. નર નીકળી જાય એટલે માદા એકલું ઈંડા મૂકી શકવા સક્ષમ નથી હોતું. તો મિત્રો, આ રીતે જો ફેરોમેન ટ્રેપ લગાવશું તો નર ફૂદા આપણા ખેતરમાંથી આની અંદર આવી જશે. પછી લીલી ઈયળના હોય કે લશ્કરી ઈયળના હોય તો એના માટે મગફળી માટે ખાસ આ બે પ્રકારની ઈયળ આપણને બહુ નુકસાન કરતી હોય છે. તો મિત્રો, આ ટ્રેપ લગાવવાથી આવા નર ફૂદા જો આપણે એની અંદર કવર કરી લઈએ તો નર ફૂદા આવી જાય એટલે માદા ફૂદા આપણને નડતા નથી. અને મોટા ભાગના ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન ખાસ હોય છે કે મારા ખેતરમાં હું લગાવું તો બાજુવાળાના ખેતરના ફૂદા મારામાં આવી જશે. પણ મિત્રો, આવી નેગેટિવ મેન્ટાલિટી આપણને સારું કાર્ય કરવા દેતી હોતી નથી. તો નેગેટિવ મેન્ટાલિટી એટલા માટે કે આની અંદર નર ફૂદા જ આવે છે, બાજુવાળા ખેતરના કદાચ બે પાંચ નર ફૂદા આવી જશે તો એ આની અંદર આવી જશે. તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમારા ખેતરમાં એક પણ ઈંડું નર ફૂદું નહીં મૂકે, માદા એમના ખેતરમાં જ રહેવાના છે. એટલે મિત્રો, ખાસ કરીને આ ઈયળ માટે એમને જન્મ થતો જ અટકાવવો ખાસ જરૂરી છે. અને આ જ રીતે કપાસની અંદર હજી સુધી દુનિયામાં કોઈ એવું જીન નથી શોધાણું કે એની અંદર ગુલાબી ન આવે. બીજા નંબરમાં ગુલાબીનું ઈંડું જે ફૂદું હોય છે એ ઈંડું ફૂલની અંદર મૂકે છે, ફૂલમાંથી ઈયળ જન્મી અને ઝીંડવાની અંદર ઘૂસી જાય છે. મિત્રો, ઝીંડવાની અંદર ઘૂસ્યા પછી એક પણ વિશ્વની દવા નથી કે જે ઈંડાને ઈયળને મારી શકે.
તો આ ઈયળને મારવા માટે અથવા તો ઈયળને કંટ્રોલ કરવા માટે આપણે ગુલાબી ઈયળની જે લ્યુર આવે છે, આ લ્યુર એકરે દસ લગાવી અને ફેરોમેન ટ્રેપ લગાવી દેશો, જેથી કરી અને ગુલાબી ઈયળનો કંટ્રોલ આ એક જ વસ્તુથી થશે, બાકી કોઈ કારણ નથી એનું કંટ્રોલ કરવા માટેનું. તો મિત્રો, ખાસ કરીને મારી એ ભલામણ છે કે લીલી લશ્કરી અને કપાસની અંદર ગુલાબી તો ખાસ. તો મિત્રો, ખરેખર જો ગુલાબી ઈયળનો કંટ્રોલ કરવો હશે તો ફેરોમેન ટ્રેપ જ ઉપયોગી છે. અને બીજું કે તમે કોઈ પણ વસ્તુ મૂકશો તો સો એ સો ટકા કંટ્રોલ નહીં, પણ આવા ઉપકરણ મૂકવાથી જો તમને સિત્તેર એંસી ટકા કંટ્રોલ મળી જાય તો બાકીની દવાનું રિઝલ્ટ મળશે. તો દવાનું પરેશભાઈ રિઝલ્ટ જો તમારે સારું મેળવવું હોય તો આવા ઉપકરણો મેળવ્યા છે તો પંદર વીસ ટકા જે ઈયળ બચી છે એ તમે આસાનીથી મારી શકો, એનું લાઈફ સાયકલ ડિસ્ટર્બ કરી શકો અથવા તો લાઈફ સાયકલ તોડી શકો. તો આવી જ રીતે જે આ ફળમાખી માટેનું ઘણા ખેડૂતોને બગીચા હોય છે, ફ્રૂટ હોય છે, શાકભાજી હોય છે, તો એની અંદર આ ફળમાખી માટેની આ fly trap, radar fly trap, એની અંદર આ આ ટાઈપનો બ્લોક આવે છે. આ બ્લોકની અંદર આ આ બિસ્કિટ હોય છે. આ આ બિસ્કિટ જો આપ જોઈ શકો છો કે આ ટાઈપનું બિસ્કિટ હોય, આને આ ઉપરનું વેપર ખોલી અને આ બાંધેલું આપણે બાંધી દેવાનું છે દોરી વડે. એ દોરી વડે બાંધી અને આ ઢાંકણાની અંદર એક હોલ હોય છે, એની અંદરથી આમાં પાસ કરી દોરી અને આ ટ્રેપનું જે આ નીચેનો ગ્લાસ છે એ આ રીતે લગાડી અને આમ કરી દેશો એટલે આ ટ્રેપ તૈયાર થઈ ગઈ. આ ટ્રેપ તમે કોઈ પણ જાતના શાકભાજી અથવા તો કોઈ પણ જાતના ફ્રૂટ હોય એની અંદર કમ્પલસરી લગાવો, જેથી કરી અને સોનમાખી જે ફળમાખી આપણે કહીએ છીએ એનો પણ આના દ્વારા સારામાં સારો કંટ્રોલ થઈ શકે છે. ત્યાર પછી મરચી જેવા પાક છે, મરચીમાં પણ બહુ સારામાં સારા રિઝલ્ટ ફળમાખી કંટ્રોલ કરીને આપણે મેળવી શકીએ છીએ. તેમજ મરચીના ખેડૂતોને મોટે ભાગે થ્રિપ્સનો પ્રોબ્લેમ હોય છે. આ થ્રિપ્સને કંટ્રોલ કરવા માટે જે આ સ્ટીકી પેડ આપણે ચોંટાડવા માટે જે આ ટાઈપના પેડ આવે છે, આમાં આમાં પેડ આ બંચ હોય છે, આ બંચની અંદર એક એક સેપરેટ કરી અને મરચીની અંદર અલગ અલગ જગ્યાએ લગાડી દો, જેથી કરી અને થ્રિપ્સ જેવા જે ચૂસિયા છે એને ખાસ કરીને કંટ્રોલ કરે છે. તો આ બધા જે ઉપકરણો છે એ ખાસ વાપરો, જેથી કરીને ઓછા ખર્ચની અંદર વધુમાં વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ, જેથી કરી અને ખર્ચ બચાવી અને ઉત્પાદન સારું અને ક્વોલિટી વાળું મેળવી શકાય. પરેશભાઈ,
ખૂબ સરસ માહિતી આપી પ્રવીણભાઈ. આમ તો આ ટ્રેપ છે ને આ ટ્રેપની પણ બહુ કિંમત નથી હોતી, લગભગ આ ટ્રેપ છે પચાસ રૂપિયાનું એક,
હા, પચાસ રૂપિયા એમનું ગોળી સાથેનો ભાવ છે.
ગોળી સાથે પચાસ રૂપિયા એટલે કાંઈ ચાર્જ ન કહેવાય. અને આ ટ્રેપ છે એક વખત વસાવી લ્યો તો આ કાયમી માટે સાચવીને રાખો તો તમારે ચાલે, પછી માત્ર ગોળી જ લેવાની રહે, આ ટ્રેપ ચાલે.
એવી જ રીતે એવી જ રીતે ફળમાખીનું છે તો આની કંઈ કિંમત બહુ નહીં હોય.
આ ગણીએ તો ખર્ચો નથી. આ નેવું રૂપિયા.
આ નેવું રૂપિયાનું એક બોક્સ આવે માત્ર, પછી એનું બિસ્કીટ જ લેવાનું રહે.
હા, બ્લોક સાથે અત્યારે પહેલી વખત નેવું રૂપિયા.
હા, અને પછી માત્ર બ્લોક લેવાનો રહે.
હા, પછી બ્લોક લેવો.
એટલે આ ખૂબ સસ્તો અને સારો ઈલાજ છે.
અને આ ગોળીની પરેશભાઈ વેલિડિટી એક મહિનો, એક મહિના પછી ગોળી બદલવાની છે. એટલે ટ્રેપનું તમારું ખાલી રોકાણ છે. આવતા વર્ષે પણ ટ્રેપ ચાલે છે, એના પછી સારી સાચવણી હોય તો વારંવાર તમે આનો યુઝ કરી શકો.
હા હા
ફક્ત તમારે લ્યુર એટલે કે ગોળીનો જ ખર્ચો છે.
બરાબર, ખૂબ સારી વાત છે. એટલે સસ્તો અને સારો ઈલાજ છે. એટલે ખેડૂત ભાઈઓએ આપણે આ ઉપકરણો છે એ અપનાવવા જોઈએ. ખેતીની અંદર આપણે ખર્ચ ઘટાડવો ને એ પણ આપણો એક પ્રકારનો નફો છે. કેમ ઓછામાં ઓછા ખર્ચની અંદર વધુ ફાયદો આપણે લઈ શકીએ એવી સરસ મજાની વાત છે એ આજે આપણે પ્રવીણભાઈએ સમજાવી છે. એટલે પ્રવીણભાઈ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને કાંઈ પણ કામ હોય તો પ્રવીણભાઈ જે વિડીયોની અંદર નંબર આપ્યો છે એ નંબર ઉપર તમે કોલ કરીને આવા ઉપકરણો વિશે તમે વિશેષ માહિતી મેળવી શકો છો.
આભાર. હા,
અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.
ધન્યવાદ.